હમણાં એક ભાઈ એની પત્ની ઉપર ખીજાયણા, મેં તને 10 વાર કીધું કે રસોઈ બનાવતી વખતે મહેરબાની કરીને તું વોટ્સઅપમાં ન રહે. તને મહેરબાની કરીને કહું, રસોઈ બનાવતી વખતે તું વોટ્સએપમાં ન રહે. આ કઢીમાં નથી મીઠું નથી, આમ જો હાવ ફીકી કઢી છે. ત્યારે એની પત્નીએ કીધું કે મેં તમને 10 વાર કીધું કે જમતી વખતે મોબાઈલમાં ન મરો, એ કઢી નથી તમારીમાં સાઈઝ છે, એમાં સોળીને ઉપાડ્યું તમે. ભૂલું હામ હામી થતી જ હોય મારા બાપ, એમાં કઈ ફેર ન પડે. હે, આ ભગવાને જે રચના કરી છે. અમારા કવિ કાગ તો ન્યા સુધી કે પરમાત્માની રચના કેવી છે. કઈ દરિયા તણો ક્યારો કીધો એનો કુવો ઈ કેવડો હશે, એ જ કોસ હાકનનાર ઈ ખેડૂત ઊભો ક્યાં છે. અન ધરતી તણો પીડો કર્યો રજ લાવ્યો ઈ ક્યાંથી હશે, જગચાક ફેરવનાર ઈ કુંભાર ઊભો ક્યાં હશે. આન બાબે મશાલો બાળતો અજવાળતો ઊભો મશાલી ક્યાં હશે. પણ આ બધું જોવા તણી કવિ કે દિલ જંગ ના કટકી રહી, એ બ્રહ્માંડ ને ભટકી રહી, અંતે મતી અટકી ગઈ. કવિ કાગ બાપુ લખે છે કે દરિયા તણો ક્યારો કર્યો એનો કુવો કેવડો હશે, અને કોસ હાકરનારી ખેડૂત ઊભો ક્યાં હશે. અને બબે મશાલો બાળતો અંજવાળતો ઊભો મશાલી ક્યાં હશે. અને આ બધું જો વાતણી કવિ કે દિલ ઝંખના ખૂબ ખટકી રહી, બ્રહ્માંડને ભટકી રહી, અંતે મતી અટકી ગઈ. વેદને પણ કહેવું પડે નેતિ નેતિ, હવે આનો કોઈ પાર ન પામી શકાય. તમે જુઓ તો ખરા, આ ખરેખર તમે જુઓ, આ અહીંયા બાજુમાં લીમડા હોય, લીમડાની બાજુમાં આંબો હોય, બે બાજુ બાજુમાં હોય, પણ બેયના મૂળિયામને ખબર પડે કે આ ધરતીમાં આંબો એમ કે ગળપણ લેવાય અને કેરીઓ આવે, અને લીમડાના મૂળિયા એમ કે આમાં કડવાટ લેવાય અને પછી ઓલી લીંબોળીઓ આવે. એક ઝીણી વાત છે, જો સમજાઈ જાય. લીમડો અને આંબો બે બાજુ બાજુમાં હતા, બહુ અઘરો મુદ્દો છે. બે બાજુ બાજુમાં હતા અને વૈશાખનો બરોબર એમ કહેવાય કે સમય ચાલે, અને ગામના છોકરા એની કેરી ખાગઠિયું ખાવા માટે એમ કહેવાય કે એ આંબાને ઝળુંબે. એટલે લીમડાને એમ થયું કે માળું મારી પાસે કોઈ ડોકાતું નથી ને આ આંબા પાસે બાળકો એટલા બધા કેમ રમે છે? ધ્યાન દેજો વાતમાં. લીમડાએ વિચાર કર્યો કે બધા આંબા પાસે કેમ જાય ને મારી પાસે કેમ નથી આવતા બાળકો? અને પછી અંતે લીમડાએ સંશોધન કર્યું કે આંબાની કેરીઓને હાંખ થઈ ગઈ છે, એમાં મીઠાશ છે, અને પછી આંબાને લીમડાને ખબર પડી કે આ ધરતીમાં ત્યાં ગળપણ પણ પડ્યું છે. એ ખબર જ્યાં પડી ગઈ ને ત્યાં લીમડાની લીંબોળીઓ પાકી ગઈ હતી, એ મીઠી થઈ ગઈ સાહેબ. હે, એમ બીજાની સાથે રહી અને એટલું જ સંશોધન કરવાનું હોય કે આ ફલાણા ભાઈ પ્રગતિ કેમ કરી ગયા, તો એનું સંશોધન કરાય, એની ઈર્ષા ન કરાય. હું તો એમ કહું કે આવા ગામનો, પિતળાવ ગામનું ભૂરાભાઈ સરપંચ થવું એ ભગવાનની કૃપા કહેવાય સાહેબ. હા, હું આવ્યો ત્યારે મને સરપંચ જ પહેલા મળ્યા, મારે જ પાછું ભૂરા શબ્દ આરે તો ભૂરાભાઈ આરે તો પહેલેલી લેણા દેવી, એટલે પહેલા તો ગામના સરપંચ નહીં પણ તાળીઓથી બધાઓ. હા, હારા ગામનું સરપંચ થવું, આવો સહારો મળે. એટલે મેં કીધું આ દુનિયામાં કોઈ દુખી છે જ નહીં. દુખી કોણ છે ખબર? નહીંતર અત્યારે પહેલા સમય એવો હતો કે આખો દી આપણે મજૂરી કરી, સાંજે પેટ ભરાઈ એટલું કમાતા, એવા ઘણા બધા પરિવાર. વર્તમાન પરિસ્થિતિમાં કોઈ એવું દુનિયાના ખૂણામાં ક્યાંય એમ કહેવાય ખૂણે ખાચરે એવો તો પરિવાર એકેય નથી કે જે આખો દિવસ રળે તો રાતે રોટલા ભેગા થાય, એવો એક પણ પરિવાર નથી સાહેબ. કાગળિયા વીણે એની પાસેથી એપલના સફરજન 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 બટકું ભરેલા મોબાઈલ, એના ઘરે કલર ટીવી છે જ, પણ છતાં મેં કરોડપતિના દીકરાને સાહેબ દુખી જોયા છે. દુખી કોણ છે ખબર? જે બીજાની પ્રગતિ સ્વીકારી નથી શકતો ને એ જ આ દુનિયામાં દુખી હોઈ શકે. બાકી જે બીજાની પ્રગતિ સ્વીકારે એ કોઈ દી દુખી ન હોઈ શકે. જીવનમાં જેની પાસે મીઠાશ ભરી હશે, જેની અંદર, અને હું તો કાયમ એક વાત કરું ને, આપણે કાંઈ ન કરો ને ખાલી દાંત કાઢ્યા કરો ને તોય મોજ આવે. ખાલી આમ મોઢું જેવું આમ આમ આમ, પણ અમુકના મોઢા તો એવા જ હોય જાણે એડિયું પીને બેઠો હોય. સારું થતું હોય ને તોય ઓટલે, હા મારો દીકરો શકી ગયા, તુંય શકીને પણ આવીને શોખમાં. જેના મોઢામાં મુસ્કાન હશે. હસમુખા અને હેતાળવા હો તો મરકીન કાંઠે વેણ, હસમુખા અને હેતાળવા હો તો મરકીન કાંઠે વેણ, કવિ કે એને કદી કાંટો ન લાગજો હોય ભલે પારકા શેણ. ભલે હે ભગવાન અમે ઓળખતા પણ ન હોય, પણ હસમુખા માણસને કોઈ દી કાંટોય લાગવા દેતો નહીં. દાતારી જે કરતો હોય હે ભગવાન એને કોઈ દી તાવ ના આવવા દેતો, એના ભાગના તાવ અમને આપી દે છે. આ દેશમાં દાતારોની જરૂર છે, આ દેશમાં સુરવીરોની જરૂર છે, આ દેશમાં ભક્તો અને સંતોની જરૂર છે. ભલા માણા, એનાથી આખો આ દેશ હાલે છે. બાકી રાજકીય તો તમે સાંભળી લો, ભાજપ જાય ને કોંગ્રેસ આવે, કોંગ્રેસ આવે ભાજપ જાય, બીજું તો કાંઈ આવવાનું નથી આમાં.
આ દેશનો ઉદ્ધાર કોણ કરે? દાતાઓ. આ દેશનું રખોપું કોણ કરે? આ દેશમાં મિલિટરીમાં જેનો સંતાનને મોકલ્યું છે એ સંતાન. સાહેબ, ભલે સરકાર એમ કે સ્વચ્છતા અભિયાન, સ્વચ્છતા અભિયાન, એ બધા ફોટામાં આવવા હટોળે હાવણા લઈ નીકળી જાય, પણ આવા ગામ જે એમ કહેવાય કે આવા સરસ સ્વચ્છ રાખે છે, આ સ્વચ્છતા અભિયાન તો આપણે ગામડાવાળા રાખીએ છીએ. હા, સાચું અભિયાન છે. આ તો હવે બધા આપણે શહેરમાં વયા ગયા, બાકી બધાને ખબર છે દિવાળી આવવાની હોય તો આપણે આપણી ખડકીની બાજુમાં નાનો એવો ઓટલો કરી નાખ્યો હોય, પછી ત્યાં ગોખલા મૂકી દીધા હોય, ખબર કે દિવાળીની દી ત્યાં દીવા મૂકવા થાય, છોકરા અહીંયા ફટાકડા ઓટલે બેઠા બેઠા ફોડતા હોય અને હવારમાં સુરસુરિયા ગોતતા હોય. હે, હારું ભલે પૈસો નહોતો પણ લહેર હતી હો. હા, હવે આપણી પાસે પૈસો આવ્યો એમાં સમય નથી રહેતો, એમાં લહેર માળી મરી ગઈ. લહેર માંડ ડોકું કાઢવું કાઢવું થાય ત્યાં પૈસો આડો આવે. પણ એ પૈસાની સાથે આવો જે એમ કહેવાય કે ભાવ અને હેતનો નાતો રાખીને જે ગામમાં તમે ઉજળા કામ કરી રહ્યા છો એટલે મજા આવે છે. હા, આ ગામ, આ ગામનો હેત, અને તમે પાછા કોઈ હેતુ વગરનો ગામ આમાં હેત કરો છો. સાહેબ, આ સરસ મજાની સ્કૂલ જોઈ મેં આ ગામમાં, વલ્લભભાઈનું સ્ટેચ્યુ છે, અને આવી જે આખું જે આમાં આવડો ચોક, કેવું સરસ મજાનું ગ્રાઉન્ડ. અને આ ગામના તમે આ દાતાઓ ધ્યાન રાખતા હશો ત્યારે ને, નહીંતર હવે તમારા છોકરા ક્યાં અહીંયા ભણવા આવવાના? હે, આ જેટલા સુરત ને મુંબઈ તમે રહ્યો છો એના છોકરા ત્યાં ભણવા આવવાના નથી. છતાં જે પોતે નથી સરખું ભણી શક્યા ગામમાં, તે એવી સ્કૂલો નહોતી, અને એ તકલીફ મારા ગામને ન પડે એ માટે જે તમે ગામનું જતન કરો છો એટલે મોટી વાત છે ભલા માણા. હે, એટલે મેં કીધું ને કે આ બાકી ભગવાનની રચના તો તોડી નાખે એવી છે. હમણાં એક જણો મારી પાસે મને કે, હે માયાભાઈ, તમે એમ કહો ભગવાનની રચના, ભગવાનની રચના, આ બધી ભગવાનની રચના છે. હું ભગવાનની જ રચના છે ને ગાંડા. મને કે તો ભગવાને વારો તારો કર્યો. હું શેનો? મને કે ભાઈઓને મૂછ્યું દીધું, બાયુને ન દીધું. લે, મેં કીધું હવે તો પાછો વળી ન હોય ડોહું બાપ, એ તો જેવી ગાડી એવી એસેસરી હોય ને ભાઈ. આ પણ ખટારાના બમ્ફર કાંઈ મર્સિડીઝને થોડા લાગે બાપા. પછી બહુ મારે આમ જીદ કરી, મને કે ના ના કયો કયો ને કયો. મેં કીધું સાંભળી લે, બેયને મૂછ્યું હોત અને બે હામામાં મૂછ્યુંના આંકડા ચડાવીને ઓસરીમાં બેઠા હોય અને મહેમાન આવ્યા હોય તો પાણી ભરવા કોણ જાય? કે હાલ અહીંયા થોડુંક ખાલું રાખ્યું છે અંદર, એ પણ એકને હવાણ આવે હો આંકડા મારે.
એક પછી મેં આવી વાત કરી તો એક ભાઈ મને કહે કે હે ભાઈ, હે ભાઈ, એણે જે કીધું કહું, રહેવા ગયો. પછી કારક વાત મને કહી દઉં તો હું આવડો કહી દઉં. એ ભાઈ મને એમ કીધું, મને કે હા ભાઈ સારું છું ભગવાને મૂછું ન આપ્યું. મેં કીધું કાં? મને કે આ મૂછું નથી તો એટલા ગગલાવી લે. મને કે મૂછું હોત તો તોડી નાખતો. હા, પણ સાહેબ મેં કીધું એમ કે તમારે જેટલા માળનું બિલ્ડિંગ બનાવવું હોય એવું તમારે ફાઉન્ડેશન એનું બાંધવું પડે. એમ જીવનમાં તમારે જેટલું ઊંચું જવું હોય ને એટલા જ ગામમાં તમારે મૂળિયા ઊંડા નાખવા પડે. ભલા માણા દાતારી હું છે તમારા મૂળિયા ઊંડા છે. બાકી તમે જે જે કલ્પના કરો એ ભગવાન એકવાર તમને મોકો આપે આપે ને આપે, આપ્યા વગર રહે નહીં. એટલે અમારા પિંગલસિંહ બાપુ લખે છે, શું કે કે ગમે ક્યાંથી ગોતી ગોતી આ હસલાને આપે મોતી, હેજી કીડીયુને કણકોને ઓલા હાથીડાને માણું રે. પણ કીડીયુને કીડીયુને જ રે, કીડીયુને કણકોને હાથીડાને માણું રે. મારા હરિની એ હાટડીએ મારે રોજનું હટાણું, હોજી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હોજી રે હરિની હાટડીએ મારે. ગમે ત્યાંથી ગોતી ગોતી હસલાને આપે મોતી, અને કીડીયુને કણકો અને હાથીડાને માણું.